લીમડી અને ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન કરાયું. આ તારીખ 2/10/2025 ગુરુવારના રોજ બપોરે 3 કલાક સુધીમાં ઝાલોદ નગરમાં પોલીસ સ્ટેશન મુકામે અને લીંબડી નગરમાં પોલીસ સ્ટેશન મુકામે દશેરાના પાવન પર્વ નિમિત્તે પૌરાણિક પરંપરા મુજબ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. વિધાન મહારાજ દ્વારા દરેક શસ્ત્રો પર રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું અને પૂજા કરાઈ હતી. આજની આ પૂજામાં મુખ્ય યજમાન તરીકે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ રવિ ગામિત તેમજ પીઆઈ કે કે રાજપૂત અને પીએસઆઈ સહિત સંપૂર્ણ સ્ટાફ સાથે રહી અને સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ શસ્ત્ર પૂજન કરાયું હતું. પોલીસ સ્ટેશનમાં સ્થાપિત દેવી દેવતાઓની પૂજા કરવામાં આવી હતી. આજની આ પૂજા વિધિ દરમિયાન પોલીસ સ્ટેશનના સ્ટાફનો પણ જોડાયા હતા અને આ વિજયાદશમી પર્વ પર શસ્ત્ર પૂજન કરી અને અનેરો લાહવો લીધો હતો. આજની શસ્ત્ર પૂજાનું મૂળ મહત્વ એ છે કે જે શસ્ત્રો પોલીસ કર્મચારીઓ વાપરે છે તેનો દુરુપયોગ ન થાય અને આ શસ્ત્રો થકી કોઈ જાનહાની પહોંચાડવાનો આશય ન થાય અને મા જગદંબાના આશીર્વાદ મેળવવા માટે આ શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. તેમજ આજના દશેરા પર્વ પર શસ્ત્ર પૂજન કરવાથી શત્રુઓ પર વિજયનો પ્રાપ્ત થાય તેવી પણ એક માન્યતા રહેલી છે.